જાવા દ્યો તમારું ટુરટુડિયું, હાલો.
ટુરટુડિયા વારી થામા ને.
ધક્કો ની મારવો પડે ને ઓલા તારક મહેતાના ભીડેની જેમ. હુંય પતંગ ચગાવવાની છું હો, કહી દઉં છું. ફિરકી પકડીશ પણ ઓછી.
સાણ હોય તો ચગાવજે.
બધુંય છે. અંકલ, અંકલ, પતંગ આપો ને. અંકલ, અંકલ, મને ઓલી ડાગલા વાળી પતંગ આપો ને. એના કેટલા રૂપિયા?
એના 10 રૂપિયા હો.
સંજય, ડાગલા વાળી પતંગ.
હા, એક ઓલી ડાગલાવાળી પતંગ આપી દ્યો, અમારા મેડમને ડાગલાવાળી સગાવી છે.
અલ્યો.
ખાવામાં હું બનાવું? શેનું શાક કરું? ગુવાર બટેટાનું કે ભીંડાનું?
ભીંડાનું.
ભીંડાનું નહીં થાય, ગુવાર બટેટાનું જ થાય, કારણ કે ભીંડા ઘરમાં છે જ નહીં, ગુવાર જ છે. ખાવું હોય તો ખાવાનું, કાંઈ નહીં. પૂછડી, આ બિસ્કિટ અસલ ના આવે કા? એડવર્ટાઈઝ આવતી હતી ટીવીમાં, મેં સાયખા નથી હો. લે રેશમા ભાભી, આ સુક સુગાડી લઈ આવ્યા, એટલું બધું લેવાઈ જાહે. એ હાલો, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. એ સોનલ આંટી, ચોકલેટ આપો, ચોકલેટ. એ ચિંટુડા, ઠેકડા મારમાં દઉં છું હો, સાનુ મનો ઊભો રે. અલે સકલી, અલે ચિંટુ, અલે આ છોકરાને દે દે, લાલ ટી-શર્ટ વાળાને, લીલા ટી-શર્ટ વાળાને. બાધોમાં જાવ ઓલી બાજુ, આમ શીતલ ભાભી ચોકલેટ વેચે છે, જાવ જાવ. ચોકલેટ, ચોકલેટ. એ સંજય, જવા દે, જવા દે, આપણી પતંગ ઉસી જવા દે જો બધાયથી.
હા.
એ સંજય કાકા, હમણાં હું પૂગી જાય તમારી પતંગ પાસે. હા, ફોદેડું જો ને.
પવન વેગે વાયરા, ધાબે ચડે ભાયડા, મન મૂકી પેચ લગાવે એ જ હાચા ભાયડા.
હા ઓ, હાસા ભાયડા હો. એ ઊંધો સડો પહેરીને ધાબે પૂગી ગયા ભાયડા, પેલા સડો જઈ બદલાવો, હવરો પહેરીને આવો.
બંધ થાને. એ સોનલ, હાલ ને, કેટલીક વાર?
એ આવું છું, ઉતામળીના તો જો. આજ વરી પોતે ગામની મોર તૈયાર થઈ ગયા, નકર વાહે જ હોય, ગામને ગારે જ હોવ તમે.
હાલ બેહી જા, ગામમાં જવાનું મોડું થાય છે. પતંગુન લેવી છે મારે, હાલો.
જવા દ્યો તમારું ટુરટુડિયું, હાલો.
ટુરટુડિયા વાળી થામા ને.
ધક્કો ની મારવો પડે ને ઓલા તારક મહેતાના ભીડેની જેમ. હુંય પતંગ ચગાવવાની છું હો, કહી દઉં છું. ફિરકી પકડીશ પણ ઓછી.
સાણ હોય તો ચગાવજે.
બધુંય છે. આ સોનલબેન ની ક્યાં ગયા હશે? કાંઈ નહીં, આવશે ને તો પૂછી લઈશ.
હાલો, પતંગ આવી ગઈ, પતંગ, લાલ, લીલી, પીળી પતંગ આવી ગઈ.
અંકલ, અંકલ, પતંગ આપો ને.
કેટલી જોઈએ?
એક જ આપો ને.
અલે.
આલ્યો પૈસા.
એ હા.
અંકલ, અંકલ, મને ઓલી ડાગલા વાળી પતંગ આપો ને. એના કેટલા રૂપિયા?
એના 10 રૂપિયા હો.
10 રૂપિયા ના હોય, બાજુની દુકાનમાં હે ને હું 5 રૂપિયાની લઈ ગયો તો, આ તો ઠૈલી હે ને ત્યાં આયા લેવા આવ્યો.
હા, લઈ જા હાલ, 5 રૂપિયા.
હા, આપી દ્યો.
અલે પતંગ.
આલ્યો પૈસા.
હા.
પતંગ આવી ગઈ પતંગ.
સંજય, જા આવી પતંગ લેજો, જા સિંટુડો ધોડીને જાય છે ડાગલા વાળી. હા, એવી લેજો હો ને એક.
એવી ઝીણકા છોકરા જેવી.
પણ લેજો ને, કેવી અસલની લાગે, ચકતી હોય તો ડાગલો કેવો અસલનો લાગે. ને ગાડી અહીંયા રાખી દો ને, અહીંયા નથી સેટ લગી હાલે એમ.
એ હા, તુંય સિન્ટુની બેન જ છો.
જાવ ને હવે.
આવો આવો.
હા ભાઈ, આમાંથી હારામાં બધી પતંગનો એક થપ્પો આવવા દે મને.
ઓલી ડાગલા વાળી લેજો.
હા, એક ડાગલા વાળી દે જો, ઓલી મોઢા વાળી.
એ હા.
શું છે એક પતંગનું?
5 રૂપિયાથી ચાલુ થાય.
બરાબર.
અલ્યો ભાઈ, પતંગનો થપ્પો 20 છે.
એ હા, કાંઈ વાંધો.
ફિરકી આપું?
હા, આપી દ્યો હાલો, ઠાવકું પડી તો છે એક, તોય આપી દ્યો ને.
આલ્યો.
સંજય, ડાગલા વાળી પતંગ.
હા, એક ઓલી ડાગલા વાળી પતંગ આપી દ્યો, અમારા મેડમ ને ડાગલા વાળી સગાવી છે.
આલ્યો.
ફિરકી કેટલાની?
250 રૂપિયા.
અલે પૈસા.
હા, રેડી.
એ સંજય, તમને કહું, હાલો ને સામેની દુકાને ઓલા સિંહના મુખોટાની છે ને, લેતા આવી હાલો ને.
ઈ તારે જોઈએ હવે.
ઓમ બીક લાગે, ઓમ જોવાની મજા આવે. કેવી મજા આવશે પતંગ ચગાવવાની. એ રેશમા ભાભી, તમારે મકર સંક્રાંતિની તૈયારી થઈ ગઈ? ના, બપોર પછી મોલમાં જવું છે, ત્યાંથી બધું લઈ લઈશ. સોનલબેન ને ઈ બે માણા તો ક્યાંક જાતા તા ગાડીમાં, મને એમ છે આવી બધી વસ્તુ લેવા ગયા છે, હમણાં આવશે. મારે તો મંગાવવું હતું, પણ હવે વાંધો નહીં, ચિંટુન કહીશ લેતો આવશે. એ સોનલબેન ની આવે છે, જો લખણ ખોટી ની ઊભી ગયું છે, પંચાયત કરશે હમણાં. ક્યાં ગયા તા સોનલબેન?
લે, રેશમા ભાભી ઊભા લાગે.
એ સોનલબેન, કી બાજુ ફરી આવ્યા એકલા એકલા? કાઈ નહીં, ગામમાં ગયા તા. આ કેદીના પતંગ પતંગ કરતા હતા, તે પતંગ લેવા ગયા ને ફિરકોન. એ સોનલ ભાભી, અહીંયા આવજો તો જરીક કામ છે. એ આવું. હા, બોલો ને, શું કામ હતું રેશમા ભાભી? બપોર પછી અમે મોલમાં જઈએ છીએ, તો તમારે આવું છે? બિસ્કિટ ને ડ્રાય ફ્રૂટ ને એવું કંઈ લેવું હોય તો. હા, મારે આવું જ જોહે. અમે બિસ્કીટું ને ચોકલેટું ને ખીહેર ને દી વેસવા જોહે ને છોકરાઓને, તી લેવી જ જોહે. એ મારે આવું છે, મને બોલાવજો. એ હા હા, સારું હાલો, બપોર પછી મળીએ. એ હા, સારું હાલો. અટાણે તમે પતંગ ને ફિરકી ને એવું લઈને આવતા રહ્યા. જલપા ભાભી, તમારો સિંટુડો હતો ને એ તો આખા ગામમાં હળિયું જ કાઢતો હોય, ડાગલાવાળી પતંગ લઈને ગયો, પછી મને એવી ગમી તો મેં એવી લઈ લીધી. <laughs> હા, કેદીના ચગાવે છે છોકરા તો. હા તે હારું હાલો, બપોર કેડે મળ્યા હો. હા સારું, બાય. બાયની ગોગી થતી જા ને. એ સંજય, તમાર લબાસો આ રૂમમાં મૂકું છું હો, પછી ગોતતા નહીં.
એ હા.
ખાવામાં હું બનાવું? શેનું શાક કરું, ગુવાર બટેટાનું કે ભીંડાનું?
ભીંડાનું.
ભીંડાનું નહીં થાય, ગુવાર બટેટાનું જ થાય, કારણ કે ભીંડા ઘરમાં છે જ નહીં, ગુવાર જ છે. ખાવું હોય તો ખાવાનું, કાંઈ નહીં.
તો હું પૂછતી હઈશો, મારા હાટુ ગુવાર ઓછો નાખજે ને બટેટા નાખજે, એટલે હું બટેટા વીણી વીણીને ખાઈ લઈ.
એ હા, ઠાવકું. ટીવી ચાલુ મૂકી મૂકીને વહી જાય. બિલ વાળો કેમ જાણે મારા માસીનો દીકરો થતો હોય.
તાર માસીન દીકરા થતા હોય તો તો હાવ મૂકે નહીં.
હા, તઈએ આમરો બપોર કેડે અમે મોલમાં જઈએ છીએ.
વસ્તુ લેવા હો.
શું લેવું છે?
વસ્તુ.
ગાભા બાભા હાયરા એટલે ઘરમાં ગરવા નહીં દો હો. હા, જઈએ જ્યાં જાય ત્યાં ગાભા હારી આવે.
કાંઈ ગાભા નથી લેવાની, કાંઈ જઈ હોય તો કાંઈ હારા હાર નથી થતી. હું બિસ્કીટું ને ચોકલેટું ને એવું લેવું છે. ખીહર આવે છે તમને ગોલી બિસ્કીટ વેચવાની જોઈ છોકરાઓને, ઈ લેવું છે ને ગોળ ને મમરા ને થેલી ને એવું લેવું છે.
તો વાંધો નહીં, ઓલી તલ હાકરી કરજે, મન બહુ ભાવે, ને ઓલી માંડવીની સિક્કી કરજે, ઈ મન બહુ ભાવે.
ખાવાની ખબર પડે, મને બહુ ભાવે. હું વાહા હું મૂકી દ્યો છો ઈ કયો ને, બધુંય બહુ ભાવે.
તું તો ખાતી જ નહીં હો કા?
તી મને ક્યાં તલ હાકરી ભાવે? આ તમાર હાટું.
હા હારું હાલ, હું ઘડીક બાયણે આટો મારી આવું.
ઘરમાં ટાટીયો ટકતો જ નથી. કોનો ફોન છે? ઓય, મારા મમ્મીનો. હાલો, જય શ્રી કૃષ્ણ મમ્મી, શું કરસ? લે, આજ વેલા ખાઈ પીને નવરા થઈ ગયા, સારું કહેવાય. કાંઈ નહીં, અમે ગામમાંથી આવ્યા. હા, તમારા જમાઈને પતંગ સગાવવાનો ઢઠો બહુ રહ્યો ને તે પતંગ ને એવું લેવા ગયા તા. હવે હમણાં રસોઈ કરવાની છે, અડધું થઈ ગયું છે ને અડધું બાકી છે, સમજી? હું કે ખીહેરની તૈયારી થઈ ગઈ તારે? હા, તે શું કર્યા? ઓલા મમરાના લાડુ? હા, મારે કરવા છે. આજ બપોર કેડે જાવું છે ને મોલમાંથી મમરાની થેલી ને ગોળ ને તલ હાકરી તો તૈયાર નથી લેવી, તો બનાવી લઈશ હાલ ને યુટ્યુબમાં જોઈને. મમ્મી, તે ચીકી બનાવી? ઓલ ખેરત માર હારી નહોતી થઈ, પેલા આખા ગામમાં મોટી મોટી કરી આવી કે ચીકી મને આવડે છે આવડે છે ને બનાવી ને તો તાણીના તૂટું ને એવી થઈ હતી, પછી માર હાહુ ને બધાય દાંતું કાઢતા હતા.
તો મોટી મોટી ના જીકતા હો તો.
તમે બજારે જાવ ને અહીંયા કાન દઈને સાંભળે. આજ ખેરે તો યુટ્યુબમાં જ જોઈને બનાવીશ ચીકી, પણ વરી નહીં થાય તો હરખી. હાલ ને થોડીક લઈ લઈ ગયું ઘરે. શું કરે પપ્પા ને લાલુ બધા? થઈ ગયું બધું લાલુ ને શેરવાની નાન તે નક્કી થઈ ગયું ને? હા, તો વાંધો નહીં, નકર એમ કે કઈ વાંધો હોય તો પૂછજે, તાર જીજાજીને ફોન કરજે ને. બે દી પહેલા જ અંબે માણા મહેમાનનું લિસ્ટ કરતા હતા. ને ઓલા પરભી ફઈને કહી દેજે. હા, હાગમટે એમાં એવું છે, આપને અગાઉ મમ્મી ઠેકાણા દેખાડતા હતા ને, વરી અટાણે કેહું નહીં તો પછી હોગિયા જેવું ઝાડુ કરીને ફરશે. હા, ને મમ્મી ઓલી પાદરે લીલું ચીથરી રહે ને એને તો આપસરી જ લગજે. હા, એને ગોગી નથી હારે વગી, એને ગોગીને લગનમાં જ ને ભાવેદર બધાય ઢગ જમવા જાતા હતા, મને તો કીધું નહીં, શેરીની બધી છોકરીઓને કીધું તું. તી હું નહીં ને ત્યાં તો હું કુંવારી જ હતી ને, મને અરખ ના હોય દાંડિયા રાસ લેવા જવાનો. હા, ભાયા વદર. હા, તી હું નહીં ને કીધું જ નહીં, એટલે તે દીનું મને યાદ છે કે આપણે લાલુનું આવે ને લગન ત્યાં વાત. કંકોત્રી તો ઓનલાઈન મોકલી દેવી છે ને કા મમ્મી? હા, એ 25 હક જેટલી છપાવાય, એટલે અમુક નજીકના હગાને મોકલવી હોય ને આપણે બે ત્રણ તો રાખવી પડે, એક માતાજીની શીતસર દેવા જવાનું થાહે ને. હા હા, તે કાંઈ વાંધો નહીં. હાલ મારે બપોર કેડે જાવું છે હજી મોલમાં. હા, ખીહેરનો ખીસડો ને હા એ ફઈ દેવા આવે તો ઠીક છે, ગામમાં ને ગામમાં છે તો. પેલા 25 રૂપિયા દેતી, હવે વળી 100 રૂપિયા દેતી થઈ છે. ઘોયરા એના 100 રૂપિયા. હા હારું હાલ રાખું, જય શ્રી કૃષ્ણ. હા, કેવું અસલ ગીત આવે છે. અમે 26મી જાન્યુઆરી આવતી તે નિશાળે કેવી ઠેકડા મારતી કા, દેશ રંગીલા રંગીલા દેશ મેરા રંગીલા. હાલ ઘાયે ઘા રસોઈ બનાવ નાખું, નકર હમણાં મારા રંગીલા આવશે તો રાયડું નાખશે. પૂછડી, આ બિસ્કિટ અસલ ના આવે કા? એડવર્ટાઈઝ આવતી હતી ટીવીમાં, મેં સાયખા નથી હો. હા, સરસ આવે છે, પણ મોંઘા હોય છે. લે રેશમા ભાભી, આ સુખ સુખ ગાડી લઈ આવ્યા, એટલું બધું લેવાઈ જાહે? હા, થોડો ઘણો સામાન બધાનો થશે, પછી એકારે હું બિલ બનાવડાવીશ, પછી એમાંથી બધા લઈ લેશું, બરાબર? ડિવાઈડ કરી નાખશું. ઓય હા, એમ કરાય ઈ બરાબર. નોખું નોખું શું કરવું બધાયનું કા?
હા, સારું છે તમારે સિંટુડો આ મોલમાં ભેગો ન થયો, નકર તો મમ્મી આ લઈ દે, મમ્મી આ લઈ દે, મને એમ છે એક એક ખાનામાંથી લેવરાવત. <laughs> હા, એટલે જ ને, સોનલબેન ઈ સૂતો હોય ને એટલે જ અમે નીકળી જઈએ લેવા મોલમાં, નહીતર પછી લોહી પી જાય. એમ તો એ કઈ મામા રમે એમ નથી, પાણીયારીનો છે. હા, વાહે આવે એમ છે. હાલો, આ ચોકલેટ પડીકાન લઈ લઉં ને કા. અલ્યો ત્રેસમા ભાભી, આ મમરાની થેલી એમાં મૂકી દ્યો તો. સોનલ ભાભી, આ મમરાની કોથળી લેવાય, આ છે ને બ્રાન્ડેડ છે, એમ સારા આવે ક્વોલિટીમાં. ઓય ઠેક, એટલે હું ફેર હું પડે એમ? આજે તમે લીધા છે ને એમાં મમરા નાના નાના હોય ને એમાં ભૂકો નીકળે નીચે લાસ્ટમાં થોડોક, અને મેં લીધા છે ને એકદમ સરસ કડક ને મોટા મમરા હોય ને કઈ ભૂકો કે કઈ નીકળે નહીં. ના રે ના આવે, કાંઈ હરખા જ લાગે છે મને બે મમરા દેખાવમાં. તો ખાવામાં હું ન્યા ભસડ ભસડ સેવડો ખાઈ જાય, એમાં હું ન્યા મમરામાં જોઉં. હા લે, અમારે તો 5 રૂપિયાનો ફેર છે ખાલી ન્યા. મેં લીધી 30 રૂપિયા વાળી છે ને તમે લીધી 35 રૂપિયા વાળી કોથળી છે. હા લે, હવે મારે ગોળ લેવો છે. આ ચોકલેટો લઈ લઉં, એક મેલોડી છે ને કિસમી છે ને ઇક્લેર લઈ લીધી ને બે જાતના પડીકાની કોથળી તો હજી ઘરે પડી છે, એટલે હું છોકરા વેચવા હાટું કામ આવે. હા, મારે લેવાની છે. ઓલા નાના નાના બિસ્કીટ આવે ખબર, ઝીણા ઝીણા, ઈ ગધડીના કાં દેખાય નહીં. ઈ ઓલ બાજુ છે. સોનલ ભાભી, લેતા આવો ને. ઠાકુ હાલ લઈ આવું. ઈ ને ઓલા મારે દિલવાળા ગોતવા છે, હું કઈક લિટલ હાર્ટ કહેવાય, ઈ બધાય લઈ આવું હાલ ને. હું ઓલા રેવડી દાણા ગોતું છું, તલવાળા ના હોય. આ રહ્યા અહીંયા પૂંછડી બેન, અહીંયા છે. આ લ્યો પૂંછડી બેન. હા હા, તો મેં હમણાં લીધા, હુંય ભૂલી ગઈ. કાંઈ નહીં, રાખી દે પૂંછડી. રેવડી દાણા મને બહુ ભાવે તલવાળા, આ ઈ હું લઈ લઈશ ને જા બિસ્કીટે લેતી આવી દિલવાળા ને ઓલા બે. હાલો, હવે મારે તો કઈ બહુ કઈ લેવાનું નથી. હવે ચીકીનું એક બોક્સ આગળથી લઈ લેવું ને બાકી મારે ઘરે બનાવી લેવી. હા, મારે પણ એમ જ છે, અમારે તો કોઈ ચીકી ખાય નહીં. હા, ત્યાં કાઉન્ટર પર જ છે ચીકી, તો હું ત્યાં બિલ બનાવી લઉં ને મારી ચીકી લઈ લઉં ને તમારી બધાની એક એક બોક્સ લઈ લો, બરાબર ને? તમે બધા રાહ જોવો બહાર. એ હા, તેમ બાયણે ઊભા છે. હા, આવજો, વાંધો નહીં, હાલો. સોનલ, શું કરસ? આય વાય પૂછડી, કાંઈ નહીં, આ તલ હાકરી કરવી છે ને તી તલ હમા કરશું કો જરીક ખુપડા નાખીને ઝાટકીને જોઈ લો. તમારે બની ગઈ તલ હાકરી ને ચીકી ને એવું? હા હો, બની ગઈ. તૈયારી થઈ ગઈ ને બધી પૂછડી લગનની? બધી તૈયારી થઈ ગઈ છે. હવે જમવાનું શું રાખવું ને એ નક્કી કરવાનું છે. બરાબર. તલ તમારે ઘરના છે? હા, ઘરના તલ છે, તી ગામડેથી આવ્યા. તઈએ તો બેન ખાવા પોહાય, ઉંદે ને ખુંદે ખાઈ હાવ, દીમાં પાંચ વાર મુખવાસની ડબલ્યુ ભરવી પડે. ને તાર જીજાજીને ભાવે તલ હાકરી તી કરી નાખું, મને તો ઓછી ભાવે, હું તો ના ખાઉં. બટકુક સાખું જરીક કોક દીક. એ તલ જોવડાવું? ના રે ના, જોવાઈ ગયા આટલા તો, બસ આટલું સપટી એક વૈધા. છોકરા જો ને કેદીના હળિયાપટ્ટી કરે. એમાંય કાલ ખીર છે તે કાલ તો ડેકારો હશે. હા, મેળીએ ધબ ધબાટી. ઓલા પપુણી ચાલુ હશે, શું કહેવાય ઓલા પીપુડી, પપુડી. <laughs> હા, ઈ પીપુડી પાવોજી કે, મને નથી ખબર. હું તો અગાસી વારવાન ધોવા સૈડીન ઉપર તો કાગળના દોરા ને ડુસાન, પતંગના ડુસાન, કેદીના કોઈ જાણે પરજા સગાવે છે તે ઉડાડી ઉડાડીને આપણી મેળીએ ઘા. હા, તી શું? જો ને આમથી આમાં સિંટુડું તો ક્યાંય હસવાતું નથી. પાછું આ સિંટુડું તો બધાય કાગળના ને ડૂસા અમાર મેળીએ ઘા કરે. પાછી એન માને એમ ના ખબર પડે કે આપણે આપણી પરજા ઉડાડે છે તો આપણે વંડી ઠેકીને ત્યાંથી લઈ આવીએ. હા, જો ને, પા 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 ચાલુ થઈ ગયું.
કે તો ખરી, હું ખરીદી કરી મોલમાંથી? બિલ કેટલાકનું બન્યું ને ગાભા નથી લીધા ને?
450 નું માન બિલ થયું ને કાંઈ ગાભાઈ નથી લીધા. હા.
હું લીધું તો?
કાંઈ નહીં, ત્રણ જાતની ચોકલેટો ને બિસ્કિટ, ગોલી બિસ્કિટ લીધા, પછી રેવડી દાણા લીધા, ગોળ લીધો ને મમરાની થેલી ને એક ચીકીનું બોક્સ લીધું.
તું તો ઘરે બનાવવા નથી ને?
ઘરે બનાવી બાપા, શાંતિ રાખો ને, બતાવું હમણાં, હાલો.
ટુન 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 ટુન. રેશમા ભાભી આવ્યા તા કે?
હા, આમ સ્યારે હતી હું પૂછડી જલપાન રેસમાં. એને તો ઘણું બીજું લીધું, એને તો કંઈક થયું હશે 700 રૂપિયાનું બિલ હો. આ જોવો, મેં તલ હાકરી બનાવી.
અસલ બની હે હો. પોર તો તાણીને તૂટે એવી થઈ હતી, આજ ખેરે હારી બની છે લે.
હોય કાંઈ, પછી તો હું શીખી જાઉં ને લે. ને આ જોવો, માંડવીના દાણાની સિક્કી બનાવી.
આજ વખતે તો કી બાજુ દી ઉઈગો ઈ ના ખબર પડી હાવ. આજ ખેરે ટના ટન ઢેફલા પાડ્યા હો.
Thank you. હાલો સંજય ટાણામાં હુઈ જાય. કાલ તો એન ખીહેર સેતી હવારમાં છોકરા આવશે ચોકલેટ લેવા ને ડેકારો હશે, મકર સંક્રાંતિ છે ને એટલે.
હા, હાલો હુઈ જાય. મમરાના લાડુ બનાવ્યા કે નહીં?
હા, હવે બનાવ્યા. બધું એક હારે જ ખાઈ જાહો, કાલ હું ખાહો તો? મને કે બોર દેખાણા નહીં તી હું જ ના લઈ આવી તી, પૂછડી કે હું લેતી આવી.
હા, તે કઈ વાંધો નહીં, હાલો.
કાલ રસોઈ નહીં બનાવીએ હો, કહી દઉં છું, લઈ આવજો બાયણેથી ઊંધિયું.
ઊંધી ના આવે ને ઊંધિયું જ ભાવે. ખબર છે ભાઈ, લેતા આવવાના છીએ આમ બધાય જણ જણ આપણા જે છે ને શેરીવાળા બધાય ભેગા બેહીને ખાહું ઊંધિયું ને પૂરી.
હાય, એક દી વિહામો. એ હાલો, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. એ સોનલ આંટી, ચોકલેટ આપો ચોકલેટ. એ સિન્ટુડા, ઠેકડા મારમાં દઉં છું હો, સાનમુનો ઊભો રે. અલે સકલી, અલે સિન્ટુ, અલે આ છોકરાને દે દે, લાલ ટી-શર્ટ વાળાને, લીલા ટી-શર્ટ વાળાને બાધોમાં. જાવ ઓલી બાજુ, આમ શીતલ ભાભી ચોકલેટ વેચે છે, જાવ જાવ. ચોકલેટ ચોકલેટ. પર જાતો જો કાઈ સાંભળવા ન દેતી. આમ જાવ, જલપા ભાભી ચોકલેટ વેચે. એ છોકરા, આમ જાવ ને.
આપો ચોકલેટ આપો.
મને આપજો ચોકલેટ. એ બધાયને દઉં છું, શાંતિ રાખો. સવારના 6 વાગ્યાના ઉઠીને ડેકારો બોલાવે છે. જો તો આમ આડે ડીએ નિશાળે જઈને ઉઠવાનું કહે એમ તો એકે હલબલ એમેય નથી. જોવા આપે રેશમા ભાભી કાજુ બિસ્કિટ, જાવ. કેવા બિસ્કિટ છે રેશમા ભાભી?
ઓલા મીઠા બિસ્કિટ છે હાટવાળા.
જો તો આજકાલની પ્રજા ઠેકડા મારી મારીને લઈ લે, આપણી પાસે ટોપી ઢોળી નાખે એમ છે. હેપી ઉત્તરાયણ. અલા, આ બે સકાવારી છોકરીને દ્યો, ઈ વાહે આવી. શાંતિ રાખો, બધાને ચોકલેટ મળી જાહે. હાલો, આ સેલી સેલી ચોકલેટ લઈ જાવ, હાલો હાલો. એ મમ્મી, આ છોકરીને હે ને જાજી ચોકલેટ દે છે, આમાં બેનપણી છે. ઓહો હો હો, બેનપણી, એને જાજી ચોકલેટ એમ. શું નામ છે તાર બેનપણીનું? એનું નામ જીલ છે ને હજી એક છે રિયા, ઈ તો આવી જ નથી, ઉઠે નહીં વેલી એટલે. એ જલપા બેન, એને બેનપણીને જાજી ચોકલેટ દેજો હો.
હારું ડાયરો, હવે બધાય ધાબે મયડા. અટાણે નવરા થઈ જાય ને પછી પતંગ સગાવા એ. એ હા, એ હા સોનલબેન. એ સંજય, જવા દે, જવા દે, આપણી પતંગ ઉસી જવા દે જો બધાયથી.
હા.
એ સંજય કાકા, હમણાં હું પૂગી જાય તમારી પતંગ પાસે. હા, ફોદેડું જો ને.
એ રેશમા ભાભી, જોવો મારી પતંગ.
આ વાહેથી કોની પતંગ આવે છે? હા, આ શીતલ ભાભી ને ઈ મા દીકરો. આતી આવું જ પડે ને સોનલબેન. પૂછડી પછી લાલુને વિડિયો કોલ કરજે હો, મુંજાતી નહીં. હા.
લપેટ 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 જાનુ લપેટ લપેટ.
કુસવાણો ના કરી દેતા તો જ લપેટું. હેલા સિંટુડા, આવા દે તારી પતંગ. એ આવો સોનલ આંટી, હમણાં હું તમારી પતંગ કાપી નાખી. એ સોનલબેન, બપોરે જમવાનો શું પ્લાન છે? આ ખાધોકડી નટાણમાં ભૂખે લાગી જાય, અટાણથી પૂછવા માંડી. બોલો, તમને નથી ખબર? બપોરે ઊંધિયું પૂરીનો પ્રોગ્રામ છે આપણે બધાયને. હે માંજા તેરા તેજ, ये दिल की पतंग को काटे है तुझी से કટકે રે, ગિરે તેરી છત પે આકે રે. વાહ પૂછડી, અસલ ગીત આવડે હો. પોર તુંય પછી આમ પતંગ સગાવજે, લાલુ પતંગ સગાવશે ને તું ફિરકી પકડજે.
લપેટ લપેટ જાનુ લપેટ જાનુ, તારા ભાઈનો પતંગ મેં કાપ્યો રે જાનુ, લપેટ જાનુ.
કાપો તો ખરી મારા ભાઈનો પતંગ, તેવર છે તમારામાં.
હા, તઈએ કેમ જાણ તાર ભાઈને એકને જ સગાવતા આવડે, વાત કરે. પવન વેગે વાયરા ધાબે ચડે ભાયડા, મન મૂકી પેચ લગાવે એ જ હાચા ભાયડા.
હા ઓ, હાસા ભાયડા હો. એ ઊંધો સડો પહેરીને ધાબે પૂગી ગયા ભાયડા, પેલા સડો જઈ બદલાવો, હવરો પહેરીને આવો.
કોણ થાને આ રેશમા ભાભી હામું મારાય આબરૂના કાકરા કરશે.
મસ્તી કરું સંજય. એ હાલો રસિકભાઈ, તમારી પતંગ કેમ સુરસુર સુરસુરિયું થાય છે?
એ તમારે બધાની વેલી સગી ગઈ ને એટલે અમારે જરીક પવનનો વાંધો આવે છે.
તમારા બધાયની તો ઉસી ઉસી મેળ્યું છે તોય. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. આ ઓલો બાંડો કોનો પતંગ સગે છે સંજય? ને આ લાંબુ પૂંછડું કોનું છે વળી? અરર અર, હલાડ્યું તો જો કર્યું. એ સિન્ટુ, કેમ કઈ બોલતો નથી? સંજય કાકાની પતંગ કપાણી નહીં તારથી, એટલે મુંજાઈ ગયો લાગે કા? ના ના, એવું કઈ નથી હો, એ તો હમણાં હું કાપી નાખી સંજય કાકાની, જોઈ લેજો તમે. સંજય, આ ધ્યાન રાખજો, પક્ષી ઉડા ઉઠ્યા. એ જો તમારા મમરા ખાવા જાય છે સંજય.
ખાવા દે ને.
ખાવામાં વાંધો નથી, પછી સરકશે એન માથે. એ ફુર, વયું ગયું. સોનલ, સોનલ, જલપાબેન પાસે જો ઓલો બાઘડો છે, સિંહનું માસ્ક. એ જલપાબેન, છોકરાનું માસ્ક સડાવી લીધું એમને, હારું સૂટ કરે છે તમને. એ સોનલબેન, શું શું બનાવ્યું? તલ સાકરી બનાવી? હા, તલ હાકરી બનાવી, મમરાના લાડુ બનાવ્યા, માંડવીની ચીકી બનાવી, પછી નાના બિસ્કિટ ને રેવડી દાણા ને પૂછડી બોર લેતી આવી કે ભૂલી ગઈ? તો આવીએ અમે ચાખવા. અને ક્યાં કેતા કેવાય ગયો. હા, આવો આવો આવો. મમ્મી, જો ઓલી મારી બેનપણી ચગાવે સામે પતંગ. ક્યાં? અમને તો નથી દેખાતી. એ તમને હે ને આગલી બિલ્ડિંગ નો થાંભલો આડો આવે, તમને નહીં દેખાય. ઈ જોવું હોય ને મારી બેનપણીને તો મારી મેલી આવો. ના ના, જોઈ તાર બેનપણીને હવારમાં 100 વાગ્યામાં ચોકલેટ લેવા આવી હતી, હવે ન્યા સેટ ન થાવું. સંજય, હવે મને ચગાવવા દ્યો ઘડીક, હાલો.
હાલ આવતી રે.
પૂછડી હલે ફિરકી પકડ લે. આયા તો બધાએ ચશ્મા સડાવી લીધા, હુંય પહેરી લઉં લે. બીજો હાથ મૂકી દ્યો ને સંજય, મને ચગાવવા દ્યો ને એકલીને.
તને આવડશે નહીં, કોક કાપીને વઈ જાહે વરી. એ ખેંચ ખેંચ ખેંચ, આ તારીથી જો ઓલ બાજુથી કોકની કપાઈને ગઈ, કાપ નાખી આપણે.
જોજી, મેં વેલો હાથ અડાડી દીધો તો વેલી કોકની કપાઈ ગઈ હોત. ફોટા તો પાડો એલા આપડા કોક. હેલો ગાઈસ, હેપી ઉત્તરાયણ. તે હેઠે હરખું બંધ કરીને આવી છો ને, લહ લહ કરતી એમને એમ ધોઈડી નથી આવી ને, બાકી કરી જાય કૂતરા કા મીંદડા. ના ના સોનલ, મેં બધું બંધ કરીને આવી છું. હા તો હારું હાલ, પેલા એક ફોટો પાડ દે અમાર બે માણાનો, પતંગ સગાવતા હોય ને એવો. સરખું જોજો, સ્માઈલ. આવી ગયો ને? હા, મસ્ત આવી ગયો. હવે એક બધાયના વિડીયો ઉતાર લે, પછી સ્ટેટસ મૂકવું હોય તો મૂકવા થાય. Enjoy with friend. <laughs> Okay Sonal. કેમ ના આવે? એ ભૂરી, ફોટો પાડ દે, તમે બે પતંગ પકડીને ઊભા હોય ને એવો. ક્યાં વઈ ગઈ? Thank you, most welcome. હમણાં તો કેદીની નતી દેખાતી ભૂરી, ક્યાં ગઈ હતી? કઈ નહીં, રિલેટિવ્સ ની ઘરે ગઈ હતી. હાય ભૂરી, હાય પૂછડી. માર જીજુ જો ને મગ્ન છે સાવ પતંગ ચગાવવામાં.
બોલ બોલ, હું હાલે ભૂરી?
બસ શાંતિ છે. હેલા, નાસ્તો કરજો હો, કઈ શોપીસમાં જોવા નથી રાખ્યો, તમ તમારે ખાજો. અલ્યો લ્યો સંજય, ચીકી. મને તો મમરાનો લાડુ ખાવો છે. તનજી ભાવે ઈ લઈ લેજો ભૂરી. હા, મને તલ સાંકડી ભાવે. એ હાલો ડાયરો નાસ્તો કરવા. જલપા ભાભી, શીતલ ભાભી, રેશમા ભાભી. ના ના, સોનલબેન છે અહીંયા. હારું હાલો, હવે થાયકા હોય તો ઘડીક જમવાનો બ્રેક લઈ લઈએ. વાહ, જમવાનું મસ્તીનું છે હો. પૂરી ને ઊંધિયું ને દહીં ને અડદિયા ને અંજીર કાજુ રોલ ને વાહ. હા, મોઢામાં પાણી આવી ગયું જોઈને. હાલો હાલો, પછી પાછી પતંગ ચગાવવા જાવી છે.
કાજુ અંજીર રોલ તો રસિકભાઈ તરફથી છે હો ભાઈ.
વાહ વાહ, હા મસ્ત છે હો. હાલો જમી લ્યો ફટાફટ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.